સાહેબે 125 ફૂટ ઊંડા ગુફા બનાવ્યા છે.
અને સામે જે નદી દેખાય છે નાવલી નદી છે. ગુફાની અંદર અહીં એક નાનો વળાંક આવે છે. ગુફાની અંદર પણ દર્શન સરસ ને મોટી રોટલી બનાવે છે. જુઓ, એના કાન હંમેશા લાંબા હોય છે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને. કેમ બધા મજામાં? મિત્રો, આજે હું તમને અમારા શહેરમાં આવેલા એક આશ્રમે લઈ જઈશ. એ આશ્રમની સેવા ખૂબ જ અમૂલ્ય છે અને એ આશ્રમમાં ફરવાલાયક સ્થળોમાં આપણે જોઈએ તો ત્યાં એક ગુફા છે. એ ગુફા ખૂબ જ જૂની છે અને ત્યાં એક ગૌશાળા છે. અને બીજું એ કે ત્યાંની સેવા છે, એમાંથી એક સેવા છે ટિફિન સેવા. એ ટિફિન સેવા એવી છે કે અમારા શહેરમાં નહીં, વિસ્તારો હોય ત્યાં બધી જગ્યાએ ફ્રીમાં જમવાનું પહોંચાડે છે. એ બધું જ ત્યાં આશ્રમમાં બને છે અને ત્યાંથી લઈ જવામાં આવે છે અને એ પણ પોતાની કારમાં લઈ જવામાં આવે છે. તો મિત્રો, આ બધું તમારે જોવા માટે આ વિડીયો પૂરી જોવી પડશે, તો જ તમને ખ્યાલ આવશે કે ત્યાંની સેવા કેવી છે અને ત્યાં ફરવાલાયક સ્થળોમાં જે ગુફા છે એ ગુફા કેવી છે. તો ચાલો દોસ્ત, અને ત્યાં એક એવું પણ મંદિર છે, એ મંદિર તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. તો મિત્રો, આ બધું જોવા માટે તમે આ વિડીયો લાસ્ટ સુધી પૂરી જોજો, કારણ કે ત્યાં ટિફિન સેવા છે એ પણ બહુ અમૂલ્ય છે. ત્યાંથી જે ટિફિન તૈયાર થઈને જાય છે એ અમારા શહેરમાં અને શહેરની આજુબાજુના જે ગરીબ માણસો હોય એને પહોંચાડવામાં આવે છે અને જે હોસ્પિટલમાં દાખલ થયા હોય સરકારી હોસ્પિટલમાં એમને પણ દેવામાં આવે છે. આ બધું ફ્રીમાં આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો તમે પૂરી જોજો તો જ તમને જાણવા મળશે કે ત્યાંની સેવા શું છે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ વિડીયો. તો મિત્રો, આ જે રસ્તો છે એ સાવરકુંડલા મહુવા હાઈવે રોડ છે. સામે પેટ્રોલ પંપ દેખાય છે, તો પહેલાં પેટ્રોલ ભરી લઈએ, કારણ કે ત્યાંથી આગળ જવું હોય તો કોઈ ટેન્શન ના રહે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ કબીર ટેકરીના મંદિર તરફ. આ પુલ ઉપર થઈ અને સામેના ઢાળ ચડી ત્યાંથી જવાય છે કબીર ટેકરીના આશ્રમે.
વડવાળા ફરસાણની દુકાન વટીએ એટલે મોદી હાઈસ્કૂલનો ઢાળ આવે છે. એ ઢાળથી થોડાક આગળ જઈએ એટલે ગર્લ્સ હાઈસ્કૂલવાળો રસ્તો આવી જાય છે. એ રસ્તેથી એકદમ સીધા ચાલો એટલે કબીર ટેકરીવાળો રસ્તો આવી જાય છે મિત્રો. અહીં એક રસ્તો ફ્રેન્ડ સોસાયટી તરફ જાય છે અને એ રસ્તો જ્યાં વળે છે ત્યાંથી જ કબીર ટેકરી આશ્રમનો ગેટ દેખાય છે. તો મિત્રો, આજે અમે વહેલી સવારે જ આવી ગયા છીએ અમારા શહેરમાં આવેલા કબીર ટેકરીના આશ્રમે. તો આ છે કબીર ટેકરી આશ્રમનો ગેટ અને અંદર એક ગુફા પણ છે, મંદિર પણ છે. તો ચાલો મિત્રો, જઈએ અંદર. આશ્રમના ગેટની અંદર અમે એન્ટર થયા એટલે સામે જ આવે છે પાર્કિંગ એરિયા અને ત્યાંથી થોડા આગળ વધ્યા એટલે અમને મળી ગયા ત્યાંના હાલના મહંત છે નાનદાસ બાપુ એ પોતે, અને એમની પાસેથી અમે મંદિરની માહિતી લીધી. તો મિત્રો, અમે આવી ગયા છીએ કબીર ટેકરી આશ્રમે, જ્યાં નાનદાસ બાપુની સેવા અમૂલ્ય છે. તો આપણે થોડું જાણીએ કે આશ્રમ કેટલો જૂનો છે અને અહીંની સેવા શું શું છે, તો આપણે જાણીએ નાનદાસ બાપુ પાસેથી.
આ Kabir Tekri સાવરકુંડલા 1960થી આ આશ્રમ છે, 60 વર્ષ જૂનો આશ્રમ છે.
હા,
અહીંયા સદગુરુ તપસી શ્રી રામ પ્રતાપ સાહેબે 407 દિવસ સુધી અન્ન જલ વગરને ઉપવાસ રહીને સાધના કરીને આપણા ઈચ્છાનુસારે શરીર છોરા છે. यह એક તપોભૂમિ છે. यहाँ પર 2009થી સતત 24 કલાક 365 દિવસ અહીંયા અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અહીંયા જે ગરીબ હોય, અપંગ હોય, બીમાર હોય, નિરાધાર હોય, આસક્ત હોય, જેને પુત્ર ન હોય, પુત્ર હોય પણ કપુત્ર હોય, જે ચાલી ન શકે, માંગી ન શકે, એવા વ્યક્તિને અહીંયાથી દરરોજ 200થી 250 વ્યક્તિને ટિફિન જાય છે. જે હમણાં એક ગાડી નીકળી ઓર એ 10 વાગે 10:30 બજે નીકળી જાય, 1-1.5 વાગે સુધી વાપસ આવે. એને અલાવા હોસ્પિટલમાં જેટલા દર્દી હોય, દર્દીના હારે હોય, એ લોકોને ટિફિન જાય છે. જેટલા બેન ડિલિવરીવાળા બેન હોય એને શીરા જાય છે. સુખરી 1 કિલોના સુખરી ઘીના 1 કિલો ઘીના સુખરી આપી છે એને.
એને અલાવા અનેક પ્રકારની यहाँ સેવાકીય પ્રવૃત્તિ બધું ચાલે છે. જૈસે કે વસ્ત્રદાન, કોઈ ગરીબ દીકરી હોય એને અમે ડ્રેસ આપીએ છીએ, કોઈ ડોસમાં મોટી ઉંમરના હોય એને સાડી આપીએ છીએ, કોઈ દાદા હોય તો એને 5 મીટર કપડાં, સફેદ કપડાં આપીએ, શિયાળા આવે તો કંબલ આપીએ, ને કોઈ ગરીબ દીકરીને અમે લગ્ન કરાવીએ, વૃક્ષારોપણ, ગૌશાલા, અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિ, જે રાષ્ટ્રીય સામાજિક પ્રવૃત્તિ હોય यहाँ તમામ પ્રકારની પ્રવૃત્તિ यहाँ પર થાય છે. પર છે સાવરકુંડલા કે અમરેલી જિલ્લામાં એવું નથી, આપણા સૌરાષ્ટ્રમાં બી નથી એવું સ્થળ એક. यहाँ પર સદગુરુ રામ પ્રતાપ સાહેબે 125 ફૂટ ઊંડા ગુફા બનાવ્યા છે, જેમાં ગુરુજીએ 15 દિવસ, 10 દિવસ, મહિના દિવસ સુધી રહીને સાધના, તપસ્યા, ભજન કરતા.
હા
જેને ગુફા છે એના પર એને જ્યારે ગુરુજીએ સમાધિ લીધા તો એને સમાધિ સ્થળ છે. यहाँ પર ગુરુજીએ જે આસન પર બેસીને ધૂના રમાવતા, કપડા ન પહેનતા, અખંડ લોખંડની લંગોટી પહેરીને રહેતા.
હા હા
એને અલાવા એક અમારા સદગુરુ કબીર સાહેબને પરંપરાના હિસાબે અમારા કબીર સાહેબને એક બીજક ગ્રંથ છે, જેમ ગીતા હોય, રામાયણ હોય, આપણે સંસ્કૃતિ પ્રમાણે મહાભારત છે, એ પ્રકાર છે અમારા ગુરુજીના એક ગ્રંથ છે જેનું નામ છે બીજક.
હા હા
એ ભારતમાં નહીં કહીં ભી નહીં, માત્ર સાવરકુંડલામાં એક ઐતિહાસિક કબીર બીજક મંદિર બનાવવામાં આવ્યું છે.
હા, એ હોલની અંદર છે ને?
હા, એ બીજક મંદિર કહેવાય એને, જેમાં મા કબીર સાહેબના જેટલા સાખી શબ્દ જેટલા છે, દોહા, ચોપાઈ બધા એમાં લખેલા છે, એ બધા એમાં લખેલા છે.
હા,
એટલે એને બીજક મંદિર કહેવાય. પાછળ ગૌશાલા છે, આગે હમણાં સામને રસોડા છે.
ચાલો બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર.
ભલે ભલે.
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. ત્યાં એક ગુફા છે, હું એમના પણ તમને દર્શન કરાવીશ. તો ચાલો જઈએ મંદિરની અંદર. તો મિત્રો, અમે અંદર આવી ગયા છીએ આશ્રમની અને હવે અમે આશ્રમના અંદરના મંદિર આવ્યા છીએ. તો આ મંદિર છે તપસ્વી શ્રી રામ પ્રતાપ સાહેબનું. તો આ છે એમની સમાધિ અને આ છે સમાધિ મંદિર. તો ચાલો જઈએ. મિત્રો, આ મંદિરની અંદર અમે આવી ગયા છીએ. તો આ છે રામ પ્રતાપ બાપુની સમાધિ અને આ છે એમનો ધૂણો. તો મિત્રો, એમના પણ દર્શન કરી લઈએ. અને સામેની સાઈડમાં એક નાનું મંદિર છે, એ મંદિરમાં પણ દર્શન કરી લઈએ. મિત્રો, આપણે રામ પ્રતાપ સાહેબની સમાધિ પણ જોઈ લીધી અને આ છે આશ્રમના અંદરનો વ્યૂ. જો તમે જોઈ શકો છો ચારે બાજુ આ છે આશ્રમ અને અહીં સામેની સાઈડમાં એક ગૌશાળા છે, એ હું તમને બતાવીશ પણ થોડી વાર પછી. તો પહેલા આપણે જઈએ સદગુરુ કબીર બીજક મંદિરની અંદર. તો આ છે સદગુરુ કબીર બીજક મંદિર. તો ચાલો જઈએ અંદર.
તો હું ગયો બીજક મંદિરની અંદર, એટલે નાનદાસ બાપુએ કીધું હતું એ બધા મંત્રો એ મંદિરની દિવાલો પણ જોવા મળ્યા. નાનદાસ બાપુએ કીધું એમ આવું મંદિર બીજે ક્યાંય જોવા ન મળે. અંદરથી મંદિરનું શિખર દેખાય છે અને આ છે મંદિરનો અંદરનો વ્યૂ. તો મિત્રો, આ છે બીજક મંદિરની ઉપરની છત અને અહીંથી જે વ્યૂ આવે છે તે ખૂબ જ સરસ છે અને અહીંથી પૂરું શહેર દેખાય છે. તો આ છે બીજક મંદિરની છત. મિત્રો, અહીંથી જે વ્યૂ દેખાય છે ખૂબ જ સરસ હોય છે. આ ઊંચાઈ ઉપર આવેલું સ્થળ છે. અહીંથી સાવરકુંડલા શહેર દેખાય છે, સામે નાવલી નદી પણ દેખાય છે, એ પણ હું તમને બતાવું. આ સામેની સાઈડમાં જે દેખાય છે સાવરકુંડલા શહેર છે અને સામે જે નદી દેખાય છે નાવલી નદી છે. એમની સામેની સાઈડમાં રામાપીરનો ડેમ પણ આવેલો છે, ત્યાં એક રામાપીરનું મંદિર પણ છે. અહીં ગુરુકુળ પણ દેખાય છે. આ છે ગુરુકુળનો ટાવર. અહીંથી કાપેલ ધારનો ટાંકો પણ દેખાય છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં એક નીચે ગુફા પણ આવેલી છે. તો ચાલો હવે એ ગુફા તરફ જઈએ અને પછી જે સામે એક ગૌશાળા દેખાય છે નીચે એ પણ હું તમને બતાવીશ. તો પહેલાં જઈએ આપણે ગુફામાં અને પછી ત્યાંથી જઈશું ગૌશાળાની અંદર. તો ચાલો જઈએ નીચે. અહીં થોરનું વૃક્ષ પણ સરસ છે અને કરણભાઈ જે ઊભા છે ત્યાં થોરનું વૃક્ષ છે, એની નજીક જ છે ગુફાનો દરવાજો. તો ગુફાના દરવાજા તરફ કરણભાઈ જઈ રહ્યા છીએ અને દરવાજો ખોલીને અમે બંને અંદર દર્શન કરવા માટે જઈશું. તો પહેલાં કરણભાઈ દરવાજો ખોલી લે, પછી અમે જઈએ અંદર. અમે આવી ગયા છીએ આ કબીર ટેકરીના આશ્રમની અંદર આવેલી ગુફામાં. બાપુએ જેમ કીધું એમ આ ગુફા ખૂબ જ જૂની છે, આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે. તો ચાલો જઈએ ગુફાની અંદર. મિત્રો, અહીં ગુફાની અંદર લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગુફાની અંદર અહીં એક નાનો વળાંક આવે છે અને ગુફાની બંને બાજુ ટાઇલ પણ મારેલી છે. તો મિત્રો, આ છે રામપ્રતાપ સાહેબની ગુફા. તો હવે અમે અહીં દર્શન કરી લીધા છે, તો હવે અમે બહાર નીકળી રહ્યા છીએ. તો ચાલો હવે ગુફાની બહાર નીકળીએ. તો ચાલો મિત્રો, હવે અમે દર્શન કરી લીધા છે ગુફાની અંદર. તો હવે અમે બહાર નીકળ્યા છીએ, ગુફાની અંદરથી બહાર નીકળી રહ્યા છીએ. તો અમે ગુફાની અંદર પણ દર્શન કરી લીધા અને હવે અમે ગુફાની બહાર જઈ રહ્યા છીએ. તો હવે અમે જઈશું ગૌશાળા તરફ અને અહીં ગુફા પૂરી થાય છે, તો ચાલો જઈએ બહાર.
તો મિત્રો, અહીં ગુફાનો એન્ડ આવી ગયો છે ને હવે જઈએ ગૌશાળા તરફ.
મિત્રો, અમે ગુફાના દર્શન કરી લીધા છે, તો હવે અમે નીકળી ગયા છીએ ગુફાની બહાર. તો અમે ગુફાની બહાર નીકળી ગયા છીએ અને હવે અમે જઈશું ગૌશાળા બાજુ. કેમ કરણભાઈ, ગૌશાળા જોઈ છે ને? તો મિત્રો, જે આ રસ્તો જાય છે ગૌશાળા તરફ, તો ચાલો જઈએ ગૌશાળામાં. તો મિત્રો, અહીં જ સામે દેખાય છે નાની ગૌશાળા. ત્યાં ઘણી બધી ગાયો પણ બાંધેલી છે અને નાના નાના વાછરડા પણ છે. તો ચાલો જઈને ત્યાં જઈને જોઈએ. આ છે કબીર ટેકરીની ગૌશાળા. તો આ છે અહીંની ગાયો. જુઓ તમે, આ બધી અહીંની ગાયો છે. એને કેવી સરસ રીતે સાચવવામાં આવે છે. અહીં પાણીનો એક અવેડો પણ ભરવામાં રાખ્યો છે. અહીં એક બીજો પાણીનું છે, પણ એમાં પાણી નથી. એની અંદર બધી અંદર ગાયોને ખાવાનું જે વસ્તુ હોય એ નાખવામાં આવે છે. સામે ચારા ઘર છે અને બીજી પણ અન્ય સુવિધાઓ છે. અને આ છે કબીર ટેકરી આશ્રમની ગૌશાળા. અને સામેની સાઈડમાં નાના નાના વાછરડા છે, એ પણ કરણભાઈ રમાડ છે. એ વાછરડા પણ વાલા લાગે એવા છે. તમે જુઓ, આ વાછરડું હમણાં જ જન્મ્યું એવું લાગે છે. કેટલું સરસ અને ક્યુટ છે, જુઓ તમે. જે તમને ગાયો દેખાય છે એ બધી ગીર ગાયો હોય એવું લાગે છે, કારણ કે ગીર ગાયોના કાન હંમેશા લાંબા હોય છે. આ તમે જુઓ, આ ગાયો પણ સરસ છે અને આ ગાયનો આકાર પણ ખૂબ જ મોટો છે. મિત્રો, અહીં ગાયો માટે પાણીની પણ સારી સુવિધા કરવામાં આવી છે. અને અહીં નાના નાના વાછરડા છે, એ કરણભાઈ રમાડી રહ્યા છે. જુઓ તમે, એ વાછરડા કેટલા ક્યુટ છે.
આ વાછરડું હમણાં જ જન્મ્યું લાગે છે. આ પણ.
મિત્રો, આ જે મશીન તમને દેખાય છે એ ગાયોનો ચારો કટિંગ કરવાનું મશીન છે. આમાં ઝડપથી ગાયોનો ચારો કટિંગ થઈ જાય છે અને ગાયોને ખાવામાં મદદરૂપ થાય છે આ ચારો. એનું ચારાનું કટિંગ એકદમ ઝીણું થઈ જાય છે આની અંદર નાખીએ એટલે. તો આ મશીન પણ અહીં કબીર ટેકરીની ગૌશાળામાં રાખેલું છે. તો મિત્રો, આ હતી અમારી ગૌશાળાની મુલાકાત. અમે ગૌશાળા પણ જોઈ લીધી, ત્યાં નાના નાના વાછરડા હતા એ પણ જોઈ લીધા. તો અહીં બીજા જે નાના નાના બાળકો છે એ ફરવા આવ્યા છે, થોડી વાર એની સાથે વાત કરીએ.
શું નામ છે બેટા તારું?
દીપક.
તારું નામ?
તરંગ.
તારું નામ?
રજની.
તારું નામ?
વૈભવ.
તો સરસ. તમે બધા કેટલામું ભણો છો? તું કેટલામું ભણે છે? તું?
આઠમું.
તું?
આઠમું.
તું?
સાતમું.
અને તમે બધા કઈ સ્કૂલમાં ભણો છો?
હું સનરાઈઝમાં.
સનરાઈઝમાં. તું ક્યાં?
હું બિયાન શાળા નંબર 5. શ્રી બિયાન શાળા નંબર 5.
તું?
શ્રી ગ્રાન્ડ શાળા નંબર 5.
તું?
શાળા નંબર 1.
સરસ. ભણવામાં ધ્યાન રાખજો અને આગળ વધજો, તો પછી છે ને ક્યાંક નોકરી મળે અને આવી જગ્યાએ ફરવાનું મળે, આના કરતાં પણ સારી જગ્યાએ ફરવાનું મળે, પણ ભણવામાં ધ્યાન રાખશો તો. તો મિત્રો, આ જે લાકડા તમને દેખાય છે કબીર ટેકરી આશ્રમની અંદર રસોઈ ઘર માટે વાપરવામાં આવતા લાકડા છે. અને આ લાકડામાં ઘણા મોટા લાકડા પણ હોય છે, જે હાથેથી કાપવામાં ઘણો સમય લાગી જાય છે. તો એમના માટે આ મશીન પણ અહીંયા છે. જે મશીન છે એ આ જેકથી પ્રેશર કરે છે. પ્રેશર કરવાથી લાકડું ફાટી જાય છે અને લાકડાના નાના નાના ટુકડા થઈ જાય છે, જેથી થોડો સમય પણ બચે છે અને કામ પણ ઝડપથી થાય છે. તો મિત્રો, આ જે લાકડા કાપવાનું મશીન છે એ અહીં અત્યારે હાલમાં મોજૂદ છે અને અહીં જે છે લાકડા એ પણ અહીં મોજૂદ છે. આ બધા રસોઈ ઘરમાં વપરાતા લાકડા છે. તો અહીંની સેવા ખૂબ જ અદ્ભુત છે અને અમૂલ્ય છે. તો આ છે અહીં કબીર ટેકરીનું રસોડું. તો ચાલો આપણે જઈએ અંદર કે રસોડાની અંદર શું શું સુવિધા છે એ પણ આપણે જોઈએ. તો ચાલો. તો મિત્રો, આ છે કબીર ટેકરીના આશ્રમની અંદર આવેલા રસોડાનું લોટ બાંધવાનું મશીન છે. આમાં એક સાથે ઝાઝો બધો લોટ બંધાઈ જાય છે. તમે જોઈ શકો છો અંદર એક સાથે ઘણો બધો લોટ બંધાઈ જાય છે. આ છે અહીં દળવાની ઘંટી. આ છે દળવાની ઘંટી અને અહીં જે રોટલી બને છે નજીકમાં તેને બાફવાનું મશીન છે, બોઇલર, જેને બોઇલર કહેવામાં આવે છે. મશીનથી બફાઈ જાય છે અને અહીં રોટલી બને છે. અત્યારે જો મિત્રો રોટલી જ બનાવે છે આ ભાઈ. ભાઈ, તમારું નામ શું છે?
ગણેશભાઈ.
ગણેશભાઈ અત્યારે સરસ મજાની રોટલી બનાવે છે કબીર ટેકરી આશ્રમના રસોડામાં. એ કેટલી સરસ ને મોટી રોટલી બનાવે છે, જુઓ તમે, એ પણ જોઈ શકાય છે. તો ગણેશભાઈ, આ રસોડું કેટલા સમયથી અંદાજે ચાલતું હશે મારા અંદાજે?
અંદાજે એટલે આમ હવારથી કે
નહીં, આમ આમ કેટલા સમયથી ચાલે છે?
ટાઈમ તો થઈ ગયો એને તો.
બહુ ઝાઝા વર્ષોથી ચાલે છે ને?
મિત્રો, અહીં જે રસોઈ બને છે એ મંદિરના આશ્રમની
હા, 9 વર્ષ તો મને થઈ ગયા એના કરતા
હા, બાપુએ અમને કીધું કે આ રસોડું ઘણા સમયથી ચાલે છે.
કાર દ્વારા જ બધાને બહાર દેવામાં આવે છે.
હું પોતે પણ જોઉં છું કે અહીંની સેવા ખૂબ જ અમૂલ્ય છે.
આ કાર અહીં મંદિરની અંદરથી જ બધાને જમવાનું દેવા માટે બહાર જાય છે.
તો મિત્રો, આ છે રોટલી બને છે. તો હવે આપણે આગળ જોઈએ. અને મિત્રો, આ છે છાશનું મશીન અને આની અંદર છાશ હલાવવામાં આવે છે. પહેલાના સમયમાં તો આમ હાથેથી હલાવતા, પણ હવે બધું મશીન ઉપર થઈ ગયું છે, કારણ કે હવે ઝડપી યુગ આવી ગયો છે, એટલે બધું ઝડપથી કરવું પડે, એટલે આવા મશીનોથી જ કામ થાય છે. તો મિત્રો, આ હતું કબીર ટેકરી આશ્રમનું રસોડું, જ્યાં બધી રસોઈ બને છે અને કામમાં જાય છે, જે ગરીબ માણસો હોય એને દેવામાં આવે છે. તો મિત્રો, આ હતું એમનું રસોડું.
અને આ છે આશ્રમની મારુતિ વાન કાર, અને આ કાર દ્વારા જ ગામમાં અને હોસ્પિટલમાં જે અહીં રસોઈ બને છે એ આ કાર દ્વારા જ દેવામાં આવે છે અને આ કાર અહીંથી દેવા જાય છે.
તો મિત્રો, આ છે બિહારી સાહેબ વ્યાયામ શાળા અને બાલ વાટિકા. તો ચાલો જઈએ એની અંદર. અંદર થોડા બાળકો પણ રમી રહ્યા છે. તો પહેલા અહીં શરૂઆત કરીએ કરણભાઈથી જ. કરણભાઈ પણ અહીં રમી રહ્યા છે અને અહીંયા નાની મોટી ઘણી રાઈડ છે બાળકો માટે. તો આ જે બાળકો છે રમી રહ્યા છે, તમે જુઓ. તો આ જે બાળકો છે એ નાની નાની રાઈડમાં રમી રહ્યા છે, તમે જુઓ. અહીંયા ઘણી બધી નાની નાની રાઈડ જોવા મળે છે. બાળકો બગીચા તરફ આવી રહ્યા છે, જુઓ તમે. આ બધા બાળકો બગીચા તરફ જઈ રહ્યા છે. મિત્રો, આ કબીર ટેકરી આશ્રમની અંદર આવેલી નાની બાલવાટિકા છે, ત્યાં બાળકો રમી રહ્યા છે. તમે જુઓ કેટલા સરસ મજાના નાના નાના રાઈડ ગોઠવવામાં આવેલા છે, એ બધા તમને જોવા મળશે. આ એક છોકરો અહીંયા રમે છે, એ પણ નાની રાઈડ મસ્ત છે. આમાં કસરત પણ થઈ જાય અને બાળકોને પણ મજા આવે એવી નાની નાની રાઈડો ગોઠવવામાં આવી છે. મિત્રો, આજે વહેલી સવારે જ અમે કબીર ટેકરી આશ્રમની અંદર પહોંચી ગયા હતા. ત્યાં જઈને અમે બાપુને મળ્યા, બાપુ સાથે બધી વાતચીત કરી. બાપુએ અમને ત્યાંનો બધો ઇતિહાસ સમજાવ્યો. પછી અમે ત્યાં અંદર મંદિરે ગયા. મંદિરથી પછી અમે અંદર બીજો એક મંદિર છે ત્યાં ઉપર ગયા. ઉપરથી અમે બધું જોયું અને પછી નીચે ગુફા તરફ ગયા. ગુફાથી પછી પાછળની સાઈડમાં ગૌશાળા આવેલી છે, ત્યાં પણ ગયા અને ત્યાં અમને નાના નાના બાળકો મળી ગયા. એમની સાથે પણ થોડી વાતચીત કરી અને અત્યારે અમે બધા બાળકો સાથે અહીં બેઠા છીએ અને આ બાળકો અહીં બગીચામાં પણ રમ્યા.
તો મિત્રો, અહીં કબીર ટેકરીની અંદર અમે બધી જગ્યાએ ફર્યા, બધી જગ્યાએ દર્શન કર્યા. અહીં એક ગુફા હતી, ત્યાં પણ અમે દર્શન કર્યા. અહીં ગૌશાળામાં પણ દર્શન કરી લીધા અને ગૌશાળાની અંદર અમને આ બધા બાળકો મળ્યા ત્યારે એમની સાથે પણ થોડી વાર વાતચીત કરી હતી. તો બધા બાળકોને મજા આવી કે નહીં? તમને મજા આવી કે ને મારી સાથે?
મજા આવી ગઈ. હા.
આ વિડીયો જો તમને સારી લાગી હોય તો હવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, આવી જ વિડીયો જોવા માટે હવે મળીશું નવી વિડીયોમાં. તો ચાલો જઈએ હવે ઘર તરફ. ચાલો બધા આવજો. મિત્રો, મેં કબીર ટેકરી આશ્રમે દર્શન કરી લીધા અને પછી હું ત્યાંથી નીકળી ગયો મારા ઘર તરફ જવા. હું આવ્યો હતો એ પાકા રસ્તેથી આવ્યો હતો અને આ કાચો રસ્તો છે એ શોર્ટકટ છે, એટલે હું અહીંથી જાઉં છું.